જય માતાજી, જય દ્વારકાધીશ, જય માં મોગલ. કેમ છો બધા મિત્રો? તો આપણે આજે શીખવાડવાનું છે એને કેમેરો કેવી રીતે મોબાઈલ ચાલવો અને કેવી રીતે ફેસ કરવાનું. તો બન્યા રહેજો બ્લોગમાં અને આપણે દેખાડશું એને કે કેવી રીતે ફાવે છે કે નથી ફાવતું કેમેરો ચાલતા, કેમ કે મોબાઈલ ચાલતા ઘણાને ન ફાવતું હોય, સામે કરવાનું પાછળ કરવાનું. તો બન્યા રહેજો બ્લોગમાં, આપણે જોઈએ છીએ ફાવે છે કે નહીં ફાવતું. તો ચાલો બ્લોગ ફેરવી ચાલુ, તો બન્યા રહેજો બ્લોગમાં.
अभी मजा आएगा ना भिड़ो।
આવડી ગયું?
હા.
હેઠે કેમેરો હે આમ. હા ભાઈ, એમ ઉપર રહેવો પડે તો.
હા રહ્યો.
હા ભાઈ, એમ હવે.
ઉપર છે.
હા બરોબર. અત્યારે આમ કઈ તો ઊભો રાખવાનો એમ નહીં, આમ આમ એ આમ ખાલી હાથ કરવાનો. તો મિત્રો આજથી બ્લોગ બંધ, હવે નહીં આવડી દે ને કરવો નથી આપણે. ચાલો તો આવજો બધા, જય માતાજી, જય દ્વારકાધીશ.
અને લાઈનસરમાં બેસજો, જેથી કરીને કોઈને તકલીફ ના પડે અને આપણે વ્યવસ્થા જળવાઈ રહે. હાલો, બે બાજુ ભાઈ હોય તે બે બાજુ થઈ જાવ. હા, એટલે લાઈન નો થાય જાજી. આગળ કાઉન્ટર ખાલી છે મારા ભાઈ. હા, બે કોઈ લઈ જાઓ. આપણા સ્વયંસેવક ભાઈઓ ખાસ ધ્યાન આપજો, કોઈને તકલીફ ના પડે એવું કરજો. અને અમારા સ્વયંસેવક ભાઈઓને સાથ અને સહકાર.
ચેમ ચાલવાનું મોબાઈલ? તો મોબાઈલ ચાલતા શીખે છે આમ. આપણે વિડીયો બનાવવાનો હોય ને એટલે આમ રાખવાનો ઊંધો. લાય શીખવાડો. જો આમ હોય મોબાઈલ ચાલવાનો. તો જો એ રીતે વિડીયો શૂટિંગ કરવાનો હોય, આમ રાખવાનો, જો આમ, પછી આમ આમ કરવાનો, આમ હાલે આવશે ને ચાલ તો.
આમ આમ.
હા હાથે ચાલવાનો. હા એમ નહીં, આમ રાખ્યું જો આમ.
એ આમ રહ્યો ને, આમ રાખવાનું. હા એમ. પછી આમ હાથ ઊંધો કરવાનો. હા એમ. જો આ રીતે કરી નાખવાનું.
હા
હા બસ એમ.
હા,
હા એમ સામે રાખો એટલે આમ ઘડે આમ. તો જો આ રીતે કરવાનું. તો આમ કરવાનો અને પછી આપણે આમ આમ. હેલો મિત્રો, કેમ છો? જય માતાજી. એવી રીતે આમ કરી નાખવાનો અને વાહેલો કેમેરા આમ બ્લેક કેમેરાથી જ ઉતારવાનો અને આમ શૂટિંગ થઈ જાય પછી. તો આવડી જશે. હાલે.
આવડી જશે હવે.
હા કઈ તો એમ ન હોય, આમ જોત ફેરી તો કેમ રાખે, આમ સીધો આમ આડો જ રહેવો પડે, ઊભો નહીં. એમ જ તે આ ત્યાં હાલે આમ રાખ, આમ બસ. હવે આમ બસ ઉતાર મારું ચેમ ઉતારવાનું એમ નહીં, વાહેલો કેમેરા ચાલુ એમ નહીં, આમ આડો રાખ, આમ આમ આડો. હા ભાઈ, આને નહીં ફાવે વિડીયો કરતા. તો જો મિત્રો આમ રાખવાનો આપણે અને પછી આમ કરી નાખવાનો. આ જોવા વાળાને બધાને આવડી ગયું, તને ન આવડ્યું બોલો શૂટિંગ કરતા. તો આમ રાખવાનો પછી આમ એટલે બ્લેક થઈ જાય એમ.
તેથી દાંત કાઢે.
આમ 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 ઊભી રહે આમ બસ. એ અવાજ ન કરીશ. હા ભાઈ એમ બસ એમ. આમ તારે આમ આમ રાખીને બોલતો કેમ છો? આમ આડો નહીં, ઊભો નહીં કરવાનો જ તે, ઊભો નહીં, આમ સીધો રાખ. હા ભાઈ એમ.
આ શું હે?
હા એમ. આમ મારે સામું થયો, તારે સામું કરતો એમ ઊભો રાખવાનો જ નહીં, ઊભો નહીં, પાદરો આમ ફેરવી એમ નહીં.
આડો છે ને તારે?
અરે આમ ખાઈ લે, નહીં ફાવે આને. બધા મિત્રોને આવડી ગયું, આને નહીં ફાવે મને લાગે એવું. તો આજથી હવે બ્લોગ બંધ બંધ ને હવે હવે બનાવવાના જ નહીં.
હા, નથી બનાવવો, બનાવવો જ નથી ને.
તાર શું આવડે? આવડી ગયું? જો જોઈએ. હા એમ હોય, આવડવું પડે આમાં.
આમ તો હે જો.
કેવું આવડે જોઈએ આપણે ચીમ. હા પછી વાહ, એટલે આને આવડી ગયો. જો જો નાનો છોકરો તો આને આવડે છે. અને તને નિરાલી આવડે છે? તો તું કઈ તો જોઈશ. નિરાલી તને આવડે? હા બહીમ આમ જો પછી બસ કેમેરા બરોબર છે ને ઉપર? હા જો એમ ફેરવ, આને આવડી ગયું બોલો. આને એકને જ ના આવડતું. એના બ્લોગ નહીં બને હવે. હવે કોઈ કોમેન્ટ ન કરતા કે આના બ્લોગ કેમ નથી આવડતા. આવડતું જ નથી પછી ક્યાંથી આવે? તો ચાલો બેન કોમેન્ટ કરજો, શીખવાડવાનું કે નહીં શીખવાડવાનું. તો કે શીખતી નથી. તો મિત્રો કેવો લાગ્યો બ્લોગ જણાવી દેજો કોમેન્ટમાં. જો કે ફાવશે તો નહીં આને, પણ શીખવાડવું પડશે. આવડી જાય તો આવડી જાય, નકર બ્લોગ નહીં આવે. કોમેન્ટ પણ કરજો તમે બધાય. તો ચાલો મિત્રો કાલે મળશું નવા બ્લોગમાં. તો આવજો બધાય, બાય બાય.